ક્રિએટિવ એક્સપ્લોરેશનમાં જ્યારે કામ ન મળતું હોય ને મહેનત ચાલુ હોય ત્યારે એકવાર એવી ફિલિંગ આવે કે યાર, મારા દિવસો બહુ અનપ્રોડક્ટિવ જાય છે, કે એક લેવલ પર ડિમોટિવેટ કરી દે કે યાર, એક મહિનો આખો અનપ્રોડક્ટિવ જતો રહ્યો, મેં કાંઈ જ નથી કર્યું. એવી ક્યારે ફિલિંગ આવતી?
બહુ જ, બહુ જ. એટલે
એ ગિલ્ટ બહુ અઘરું હોય છે પચાવવું.
તમને એમ થાય કે ના યાર, હું કરી લઈશ, એક દિવસ આવશે, એક દિવસ આવશે. હવે તમે રોજ જ સવાર ઉઠીને મોટિવેટ કરો. હું મિરરમાં જોઈને બોલું, કેડી, એક દિવસ તારો દિવસ આવી જશે, તું ચિંતા ના કર, તું ડરતો રહે. હું દિવસમાં 10 વાર આવું બોલતો હોઈશ. જે લોકો ઝીરોથી ઉપર આવ્યા છે તો હું એ લોકોની જર્ની જોઈશ, એ લોકોની જર્ની વાંચીશ કે ગમે તે કરીશ. તો હવે જે એ લોકો કરે ને એ હું કરું. જ્યારે Chhello Divas લખાઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગઈ, 4-5 વર્ષ સુધી ફાઇનાન્સર નહોતા મળ્યા. મુંબઈનું એક પ્રોડક્શન હાઉસ નહીં હોય જેમાં મારી સ્ક્રિપ્ટ ના આપી હોય. પણ અગેન નો, બિગ નો. મેનિફેસ્ટમાં ત્યારથી જ જે એક બિલીવ કરતો હતો, ઘરની નજીકનું જે હું જ્યાં રહેતો હતો ત્યાં વાઇડ એંગલ મારા ઘરની બહુ નજીક, તો હું વાઇડ એંગલની સામે બેસી અને બસ ખાલી એટલું વિચારતો હતો કે અહીંયા ફિલ્મનું બેનર લાગશે અને નીચે લાગશે હાઉસફુલ. આવો એક દિવસ હું લાવીશ. મુંબઈમાં મિરાજ સિનેમા હતું, જે મારા મીરા રોડમાં હું રહેતો હતો, એ મારા ઘરની બહુ નજીક હતું. તો મિરાજની નીચે સામે બેસી જવું અને એટલીસ્ટ બહુ નહીં પણ એટલીસ્ટ 15-20 મિનિટ કે અહીંયા બેનર લાગશે, નીચે હાઉસફુલ લાગશે. એક સમય જતાં ચારેક વર્ષ પછી ફિલ્મ જ્યારે રિલીઝ થઈ અને હું એ જ વાઇડ એંગલ પર વોક કરવા સવારે મોર્નિંગ વોકમાં નીકળેલો, લગભગ 7એક વાગે આજુબાજુ, અને ત્યારે મોર્નિંગ શો હતો, કોલેજિયન્સ ફૂલ અને ત્યાં હાઉસફુલનું બોર્ડ લાગેલું. તો એ એકચ્યુઅલી આ જે મેનિફેસ્ટ જે છે એ તમે બસ તમારે ખાલી બિલીવ કરવાનું છે કે આ આવું તમે જોઈ લો એ વસ્તુને તો થઈ જશે તમારી સાથે.